સુરતમાં પહેલા જ વરસાદે ખાડીપુર આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, ત્યારે ખાડીપુર બાદ તંત્ર કામે લાગ્યું છે. ખાડી પરના દબાણો હટાવવામાં આવી રહ્યા છે. સુરતમાં પહેલા જ વરસાદે ખાડીપુર આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને ખાડીપુર બાદ લોકોની પરેશાની સરકાર સુધી પહોંચી હતી, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા હવે કામ શરૂ કરાયું છે. જે પણ ખાડી પર અનધિકૃત બાંધકામો અને સ્ટ્રક્ચર કરવામાં આવ્યા છે તે તમામ સ્ટ્રક્ચરને હટાવવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા ભેદવાડ ખાડી પર નડતરરૂપ વોટર લાઇનને ઊંચી કરવામાં આવી છે. ભેદવાડ ખાડી પરના અનધિકૃત બાંધકામ અને વોટર લાઇનને ઊંચી કરવાથી ખાડીપુરની સંભાવનાઓને રોકી શકાય તેમ છે. ઉધના ઝોને આ કામગીરી કરી છે. બમરોલી વિસ્તારમાં આવેલી ભેદવાડ ખાડી પાસે ગેરકાયદે પાઇપ કલવટ તોડી પડાયો હતો. નવાઈની વાત એ છે કે આ ગેરકાયદે કલવટના પરથી જ પાલિકાની હાઇડ્રોલિક લાઇન પસાર થતી હતી, જેથી પહેલા પાઇપલાઇન બાજુ પર મૂકી કલવટ તોડાયો હતો અને ત્યારબાદ લોખંડની રેલિંગનો સપોર્ટ આપી લાઇન ફરી બિછાવવામાં આવી હતી.
મારું નામ સ્વાતિ દેસાઈ છે, ડેપ્યુટી કમિશનર, સુરત મહાનગરપાલિકા, સાઉથ ઝોન એનો હાલમાં હું હવાલો સંભાળું છું. હાલમાં ખાડીમાં અવરોધરૂપ જે પણ દબાણ, એ અનધિકૃત જે કંઈ અત્યારે સ્ટ્રક્ચર્સ છે તેને દૂર કરવાની કામગીરી ઝોન કક્ષાએથી હાલમાં કરવામાં આવી રહેલ છે. હાલમાં ભેદવાડ ખાડી પર પાઇપ કલવર્ટ જે હતા, જે ખાડીને પાણીને અવરોધરૂપ, નડતરરૂપ હતા, જેને હાલમાં ઝોન કક્ષાએથી તેને ડિમોલિશ કરી અને પાણીના વહેણને સરળતાથી આગળ વધી લઈ જઈ શકાય તે માટેની કામગીરી હાલ ઝોન કક્ષાએથી અત્રે કરવામાં આવી રહેલ છે.
Bureau report, S24 news, Surat.